જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના અજાબ ગામે મમતા દિવસ નિમિત્તે આરોગ્ય મંદિરનો શુભારંભ કરવામાં આવ્યો હતો. અજાબ ગામે મમતા દિવસે આરોગ્ય મંદિરનો શુભારંભ કરાતા માતાઓ તેમજ શિશુઓને તાવ, શરદી, ઉધરસ, શ્વાસ, ડાયાબિટીસ અને સામાન્ય પ્રાથમિક સારવાર ચોવીસ કલાક સેવા ઉપલબ્ધ થાય તે હેતુ શુભારંભ કરવામાં આવ્યો હતો. અજાબ ગામ અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં તેનો વધારે લોકો લાભ લે એ હેતુને લક્ષ્યમાં રાખીને ગામના પંચાયત સરપંચ અને તેની પૂરી ટીમ દ્વારા આરોગ્યલક્ષી સેવાઓ વધારેમાં વધારે સારી રીતે મળે તેવા સહયોગ ખાતરી સાથે અદ્યતન સુવિધા ઉપલબ્ધ થાય તે હેતુ પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્યારે હજુ એક આરોગ્યને લગતી આયુર્વેદિક સેન્ટરની પણ દરખાસ્ત કરેલ હોવાને લઈને સાંસદ એમએલ દ્વારા સરકારના યોગ્ય વિભાગને ભલામણ સાથે રજૂઆતો કરી કે જેનું સારું પરિણામ મળશે તેવી આશા સાથે આ સુવિધાનો શુભારંભ કરવામાં આવ્યો હતો.
અ, મગનભાઈ અઘેરા, સરપંચ, અજાબ. આજે મમતા દિવસના મંગલમય દિવસે અજાબ ગામે આરોગ્યમય મંદિરના નામે આરોગ્ય સેન્ટર બેની શુભારંભ કરવામાં આવ્યો. આ આરોગ્ય સેન્ટરની અંદર માતાઓની સાર સંભાળ, શિશુઓની સાર સંભાળ, ડાયાબિટીસ, બીપી એવા કાયમી સતાવતા રોગોનું કાયમી નિદાન અને સારવાર કરવામાં આવશે. આજે સાત કર્મચારીઓની આ સેન્ટરમાં નિમણૂક કરવામાં આવી. થોડાક સમયની અંદર ક્વાર્ટર પણ બનાવવામાં આવેલું હોય, ચોવીસ કલાક જેવા કર્મચારીઓની કાયમી હાજરી રહેશે અને પ્રાથમિક સારવાર ચોવીસ કલાક અજાબની જનતાને અને આજુબાજુના ગામડાની જનતાને મળતી થશે.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.